તો પુરુષોત્તમ રૂપાલા સામે લડવા ક્ષત્રિયોની રણનીતિ. રૂપાલા સામે આંદોલન પાર્ટ 2 માટે રણનીતિ ઘડાઈ છે. દરેક ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરાશે તેવું ક્ષત્રિય અગ્રણી નિવેદન કરી રહ્યા છે. ક્ષત્રાણીઓ એક દિવસનો પ્રતિક ઉપવાસ કરશે તેવો પણ નિર્ણય લેવાયો છે. આશાપુરા માતાના મઢથી ધર્મરથ નીકળી ગામે ગામ ફરશે. ધર્મરથ ગામે ગામ જઈને ભાજપ સામે વિરોધ કરશે. કાળા વાવટાના જાહેરનામા સામે PIL પર દાખલ કરાઈ છે. તો લોકશાહીના હનન કરતા જાહેરનામા ન કરવા અપીલ. 5 ઝોનમાંથી 5 ધર્મરથનું આયોજન કરવામાં આવ્યું છે તેવું કરણસિંહ ચાવડાએ નિવેદન કર્યું છે. 22મી એપ્રિલથી ધર્મરથ યોજવામાં આવશે. અમારા આંદોલનનું મુખ્ય સ્થળ છે રાજકોટ, તેવું કરણસિંહ ચાવડાએ નિવેદન કર્યું છે. સાથે એ પણ કહ્યું કે દરેક જિલ્લામાં એક કમિટી બનાવવામાં આવશે. લોકશાહીના ઢબે અમે ભાજપની સામે વિરોધ કરીશું. વોટ એ જ હથિયાર સ્લોગન સાથે વિરોધ કરવામાં આવશે. અમે રૂપાલાને ચોક્કસ હરાવીશું. તમામ 26 બેઠક પર ભાજપને ડેમેજ કરીશું. વધુમાં વધુ મતદાન કરાવી ભાજપને નુકસાન કરીશું. જો ભાજપને ક્ષત્રિયોની જરૂર ન હોય તો ક્ષત્રિયોને ભાજપની જરૂર નથી.
10મી તારીખે જે મહાસંમેલન કર્યું એમાં અમે ડેડલાઇન આપી હતી કે અમે 19 તારીખ સુધી ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને અલ્ટિમેટમ આપીને કહ્યું હતું કે 19 તારીખ સુધીમાં પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી તમે નહીં ખેંચો તો અમારો પાર્ટ 1 ઓપરેશન રૂપાલા એ 19 તારીખે પૂર્ણ થશે અને પાર્ટ 2 ઓપરેશન ભાજપ એ ચાલુ થશે. તો આજે અમે ઓપરેશન ભાજપ શરૂ કર્યું છે. આવતીકાલથી દરેક જિલ્લા મથકો ઉપર અમારી માતાઓ બહેનો 7 તારીખ સુધી ક્રમશઃ એક દિવસનો પ્રતિક ઉપવાસ કરશે. એની શરૂઆત આવતીકાલથી થશે. 21 અથવા વધુ બહેનો, બીજા દિવસે બીજી બહેનો, ત્રીજા દિવસે ત્રીજી, એમ ક્રમિક રીતે 7 મે એટલે કે મતદાનના દિવસ સુધી આ પ્રમાણેનું અમારું બહેનોનું પ્રતિક ઉપવાસ એક દિવસનો એ ચાલુ થશે.